આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વધતા પ્રદૂષણ વચ્ચે ફેફસાને કેવી રીતે સ્વસ્થ રાખી શકાય. તો દિલ્હી, અમદાવાદ, સુરત અને RAJKOT સહિતના અનેક શહેરોમાં હવામાનનો ગુણવત્તાનો સૂચકાંક ચિંતા સ્તરે પહોંચી ગયો છે અને આ સાથે જ શ્વાસ સંબંધિત સમસ્યાઓના આરોગ્ય પર સીધી અસર પડે છે. તો આ વિડીયોમાં અમે તમને કેટલાક સરળ ખોરાક, ઘરેલું ઉપાયો અને શ્વાસની કસરતો વિશે જણાવીશું, જે માત્ર તમારા ફેફસાને જ નહીં પરંતુ રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દિલ્હી, અમદાવાદ, સુરત અને હવે તો આપણા રંગીલા RAJKOT માં પણ હવાનો એક્યુઆઈ ખરાબ લેવલે પહોંચી ગયો છે, જેના કારણે શ્વસન સમસ્યાઓ અને એકંદરે સ્વાસ્થ્ય પર અસર પડી રહી છે. તો આ વિડીયોમાં કેટલાક ખોરાક અને પથ્થીઓ દ્વારા જાણીએ કે ફક્ત શ્વાસ ફેફસાને જ નહીં પરંતુ રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવશે. તો હવામાં રહેલા કણો શ્વાસ દ્વારા આપણા શરીરમાં પ્રવેશ કરે છે, જેથી ફેફસાને સૌથી વધુ અસર કરે છે. અને આ સાથે જ પ્રદૂષણમાં સ્વસ્થ રહેવા માટે તમે તમારી દિનચર્યામાં નાના મોટા ફેરફાર કરી શકો છો. તો કેટલાક એવા ખોરાકો છે જે તમારા ફેફસાને સ્વસ્થ રાખી શકે છે. આ સાથે જ રિપોર્ટ્સના જણાવ્યા અનુસાર સવાર અને સાંજ જેવા પ્રદૂષણના પીક અવર્સ દરમિયાન ઘરની અંદર રહેવાનો પ્રયાસ કરવો જોઈએ અને આ સાથે જ બહાર જતી વખતે એન નાઇન્ટી ફાઈવ માસ્ક પહેરવાની સલાહ આપવામાં આવે છે. તો વધુમાં ઘરે કસરત કરવાનો પ્રયાસ કરો અને તમે એર પ્યુરિફાયર પર ઇન્સ્ટોલ કરી શકો છો. અને આ સાથે જ સ્પાઈડર પ્લાન્ટ, સ્નેક પ્લાન્ટ અને સાથે જ એલોવેરા જેવા કેટલાક ઇન્ડોર છોડ પણ હવાને શુદ્ધ કરવામાં મદદરૂપ થાય છે. તેથી આવા પ્લાન્ટ વાવીને ચોખ્ખી હવા લઈ શકાય છે. તો પ્રદૂષણ વચ્ચે સ્વસ્થ રહેવા માટે પુષ્કળ પાણી પીવું મહત્વપૂર્ણ છે અને આ સાથે જ શરીરને ઝેરી તત્વો બહાર કાઢવામાં પાણી મદદ કરે છે. તો હર્બલ ટીને તમારા રોજિંદા જીવનનો ભાગ બનાવો, કારણ કે તે શરીરને એન્ટીઓક્સિડન્ટ પૂરા પાડે છે અને ફેફસાને સ્વસ્થ રાખે છે. તો તુલસી, આદુ, કાળા મરી, લવિંગ વગેરેથી બનેલી ચાનું સેવન કરવું જોઈએ. આ સાથે જ સારી રીતે રોગપ્રતિકારક શક્તિ જાળવવા માટે vitamin C, D, omega three, vitamin B twelve, zinc, selenium અને મેગ્નેશિયમથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. અને આ સાથે જ પોષક તત્વો તમારા ફેફસાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તો હેલ્થ લાઇન અનુસાર બીટ, સફરજન, કોળું, હળદર, ટામેટા, બ્લુબેરી, લીલી ચા, લાલ કોબી અને સાથે જ ઓયસ્ટર મશરૂમ અને દહીં જેવા ખોરાક ફેફસા માટે ફાયદાકારક ગણવામાં આવે છે. તો તમારા આહારમાં વિવિધ પ્રકારના બદામ અને ચીઝનો પણ સમાવેશ કરી શકો છો. અને આ સાથે જ વરાળ શ્વાસમાં લેવાથી ફાયદો થાય છે, એટલે કે પ્રદૂષણના સમયે તમે દરરોજ રાત્રે સૂતા પહેલા વરાળની નાસ લઈ શકો છો અને આ તમારા ગળાને સાફ કરે છે, બળતરા ઘટાડવામાં મદદ કરે છે અને જે પ્રદૂષણને કારણે થતી ઉધરસ અને ગળામાં દુખાવાને ઘટાડી શકે છે. તો વરાળનો નાસ શ્વાસમાં લેવાથી શ્વસન ચેપ ઘટાડવામાં મદદ થાય છે. અને આ સાથે જ શ્વાસ લેવાની કસરતો ફાયદાકારક છે, જેમાં તમારા ફેફસાને મજબૂત રાખવા માટે અને તમે શ્વાસ લેવાની કસરતો અથવા તો પ્રાણાયામ કરી શકો છો. તો આ સાથે જ ભસ્મિકા, અનુલોમ વિલોમ અને કપાલભાતી જેવી કસરતો ફાયદેમંદ છે. તો વધુમાં કોબરા પોઝ અને ભુજંગાસન તમારા ફેફસા માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.